દીવો પ્રગટી રહ્યો છે માતાજીના સાનિધ્યમાં અને અગરબત્તી પણ પ્રગટાવી માતાજીને હવે ધૂપ કરે છે. એક પણ નાનો સૂનો કચરો એની જોવા મળે અને એકદમ. અને હવે અમે અંદર જઈશું. તો મિત્રો હવે વિડીયોને અટકાવી દઈએ. તો હાલો મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. અમે Bhaguda dham આવી ગયા છીએ અને મારા પરમ મિત્ર અને મારા વડીલ સમાન એવા બાબુભાઈ એ નવી ગાડી લીધી છે. તો હવે ભગુડા આ ગેટની બાજુમાં આવી ગયા છે અને માતાજીના પરિસરની અંદર હવે અમે ગાડી લઈને જઈશું અને બાબુભાઈ ગાડી હાંકશે અને માતાજીને શરીફળ પણ વધેરવાનું છે, એ પણ પહેલાં ગાડી અંદર લઈ જઈશું અને પછી આગળ બધું માતાજીને દર્શન કરવાના છે માતાજીના. અને આગળ જે પ્રોસેસ બધી અમે કરશું એ પણ તમને વિડીયોની અંદર બતાવશું. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. આવાજ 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 આમ જવા દો, માતાજીને આગળ જવા દો ના, બસ ત્યાં રાખી દો. તો મિત્રો હવે આવી ગયા છીએ અહીંયા માતાજીના સાનિધ્યમાં. તમે જુઓ, માંગલમાના સાનિધ્યમાં આવી ગયા છીએ અને હવે ગાડી અહીંયા રાખશું અને દાદાને કહેવું કે આવે. તો જુઓ મિત્રો તમે, આ આ મારા પરમ મિત્ર અને વડીલ સમાન બાબુભાઈ છે અને જુઓ સરસ મજાની ગાડી છે. જુઓ મિત્રો, જુઓ હવે આ શરીફળ વધેરવા આવ્યા છે અને સૌથી પહેલાં અગરબત્તી કરશે બાબુભાઈ અને અગરબત્તી કર્યા પછી શરીફળ વધેરશે અને પછી પાછા અંદર જઈશું માતાજીના સાનિધ્યમાં. જુઓ આ એ આ અખંડ દીવો પ્રગટી રહ્યો છે માતાજીના સાનિધ્યમાં અને અગરબત્તી પણ પ્રગટાવી દીધી છે. હવે તો મિત્રો જુઓ માતાજીને હવે ધૂપ કરે છે.
જય માંગલમાં. હવે શરીફળ વધેરવા હાલો. તો મિત્રો, આ એકદમ સરસ મજાનું શરીફળ વધેરી શકાય એવી સરસ રીતે મિત્રો આયોજન છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે એક પણ નાનો સૂનો કચરો એની જોવા મળે અને એકદમ ચોખ્ખું મિત્રો આ શરીફળ વધેરવાની જે જગ્યા છે ને એ છે, તમે જોઈ શકો છો. જય માંગલમાં મિત્રો. જો, અને હવે સીધા અંદર જાશું દર્શન કરવા. હાલો. તો મિત્રો, હવે અંદર જઈ રહ્યા છીએ અને અંદર હાવ માતાજીના જે પરિસરની અંદર હાવ અંદર વિડીયો શૂટિંગની મનાય છે, એટલે એટલેથી તમને પહેલાં દર્શન કરાવી લઈએ એ બહારથી આયાથી. તો મિત્રો, હવે આયાથી તમને દર્શન કરાવી લઈએ. તમે મિત્રો દર્શન કરી શકો છો. અને હવે અમે અંદર જઈશું. તો મિત્રો, હવે વિડીયોને અટકાવી દઈએ. મિત્રો, જુઓ, આ ભાઈ સતીશભાઈ અને કેતનભાઈ પણ બોર્ડ જતા હતા, તો એ એને એવું થયું કે માતાજીના ધામ આડું આવે તો દર્શન કરતા આવી, તો એ તે દર્શન કરતા જાય છે. અને આ અમને મળ્યા અને અમારા ગામના અને અમારા મિત્ર છે ખાસ. અને એ કેતનભાઈ અને સતીશભાઈનું પણ સેવાનું કાર્ય અને અન્ય રીતે બહુ સારી રીતે બધું કાર્ય છે, તમે જોઈ શકો છો. એ પણ અમને મળ્યા એટલે અમને આનંદ થયો, બાબુભાઈને પણ આનંદ થયો. ગામના મળે બીજા ગમે ત્યાં ધામ હોય કે પછી ગમે ત્યાં, એટલે મજા જ આવે, આનંદ અલગ હોય એ કંઈક. જુઓ તમે, એ પણ જોઈ રહ્યા છે ને એને પણ ગમી ગાડી કે ભાઈ નાના યોગ્ય ગાડી છે. જુઓ તો મિત્રો, હવે દાદા આવી ગયા છે. તો મિત્રો, દાદા દ્વારા અત્યારે પૂજા કરવામાં આવી રહી છે, તમે જોઈ શકો છો. મને લ્યો પણ.
તો મિત્રો, માના સાનિધ્યમાં આમ કહીએ ને તો આવીએ એટલે અનેરો ઉત્સાહ થતો હોય છે. આ એ માના સાનિધ્યમાં આવ્યા પછી આમ કુદરતી રીતે જ તે મિત્રો કાંઈક એવું અંદરથી લાગણી જ તે એવી ઊભી થતી હોય કે કાંઈક આમ અનેરો આનંદ થતો હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે દાદા દ્વારા સરસ રીતે મિત્રો આ ગાડીની પૂજા કરવામાં આવી રહી છે અને સાથે બાબુભાઈ પણ ગાડીના માલિક એવા ઊભા છે. એને પણ મિત્રો અંદરથી મોજના ટોળા છૂટે છે, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે બાબુભાઈ દ્વારા મને પૂછવામાં આવ્યું હતું કે આ શું આપણને ગાડી અંદર લઈ જવા દેશે, પરંતુ મિત્રો આ એ માના સાનિધ્યની અંદર કોઈ પણ નવું વાહન કે કોઈ પણ તમે લાવ્યા હોય તો મિત્રો ક્યારેય પણ મનાઈ કરવામાં આવતી નથી અને લાવવા દે છે. અને દાદા દ્વારા સરસ રીતે મિત્રો પૂજા પણ કરવામાં આવે છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને અત્યારે હવે દાદા સુંદડી આ સરસ મજાની મિત્રો ગાડીને બાંધી રહ્યા છે અને માના શરણોમાંથી આવેલી સુંદડી મિત્રો, એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં. અને બીજી વાત એક એ કે આ એ માના સાનિધ્યમાં ચોવીસે ચોવીસ કલાક હરિહરની હાકલો સાથે સારામની પ્રસાદી. મિત્રો, ગુજરાતમાં બગદાણા, ભગુડા, કોટડા આ બધા ધામ મિત્રો કહીને તો આમ ખાલી ધામને પણ આપણે નામને પણ આપણે લખેલું હોય તો એને પગે લાગી એવા ધામ છે મિત્રો. તો હવે દાદા દ્વારા સરસ રીતે મિત્રો ગાડીને હાર પહેરાવવામાં આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને સરસ રીતે મિત્રો દાદાએ આમ વ્યવસ્થિત રીતે મિત્રો ગાડીની પૂજા કરી અને હવે તિલક કરી રહ્યા છે. સતીશભાઈ પણ એને ભાઈ કેતનભાઈ પણ આવેલા હતા, અગાઉ કીધું એ પ્રમાણે. તો મિત્રો હવે ગાડીની પૂજા થઈ ગઈ છે, તો હવે અમે આગળ જઈશું. તમે જોઈ શકો છો સરસ રીતે જય માંગલમાં લખેલું છે. અને મિત્રો દાદાને કરોડો વંદન. તો હવે અમે આગળ ગેટની બહાર જઈશું અને હવે ઘરે જઈશું. ધીમે ધીમે હાકો હાકો.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માંગલમાં, જય સિયારામ અને બાપા સીતારામ.